નમસ્કાર દર્શક મિત્રો, Digital Shiksha યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારી માટે વિડીયો લાવ્યા છીએ અને આ વિડીયોમાં અમે તમને બતાવીશું કે જે તમે આધારકાર્ડ અપડેટ કરાવ્યું હોય અથવા તો આધાર કાર્ડમાં કોઈપણ વ્યક્તિની નોંધણી કરાવી હોય તો આધાર ઓપરેટર દ્વારા જે તમને સ્લીપ આપવામાં આવે છે, એટલે કે પહોંચ આપવામાં આવે છે, તેના પરથી ઘર બેઠા આધારકાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તેની માહિતી અમે આ વિડીયોમાં તમને આપીશું. તો જો કોઈ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો, તેમજ આવનાર સમયમાં તમારે કેવા પ્રકારની માહિતી વિડીયો જોઈએ છે તેના વિશે અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તેમજ તમારા નજીકના એવા મિત્રો અથવા તો સગા સંબંધીઓને પણ આ વિડીયો શેર કરજો કે જેણે નવું આધારકાર્ડ કઢાવવા માટે નોંધણી કરાવી હોય અથવા તો તેણે આધારકાર્ડ અપડેટ કરાવ્યું હોય અને તેને પણ ઘર બેઠા જ આધારકાર્ડ ડાઉનલોડ કરવું છે, તો તેને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો. તો મિત્રો, જ્યારે તમે આધારકાર્ડ અપડેટ કરાવવા જાઓ છો ત્યારે આધાર ઓપરેટર દ્વારા જે તમને સ્લીપ આપવામાં આવતી હોય છે તે સ્લીપ દ્વારા હવે તમે ઘર બેઠા જ તમારું આધારકાર્ડ ડાઉનલોડ કરી શકશો. તેના માટે તમારે એક પણ જગ્યાએ જવાની જરૂર નથી. તમારે આધારકાર્ડ સેન્ટર અથવા તો સાયબર કાફે પર અથવા તો કોમ્પ્યુટરની દુકાન પર જવાની જરૂર નથી. તમે હવે ઘર બેઠા જ તમારા મોબાઈલમાં જ તે આધારકાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, અમે આ વિડીયોમાં જે પ્રમાણે કહેતા જઈએ એ રીતે તમે કરતા જાઓ એટલે તમારું સોએ સો ટકા આધારકાર્ડ ઘર બેઠા ડાઉનલોડ થઈ જશે. તો આ વિડીયો અંત સુધી અવશ્ય નિહાળજો. તમે નજીકના આધારકાર્ડ સેન્ટર અથવા તો કોઈપણ કોમ્પ્યુટર દુકાન પર અથવા તો સાયબર કાફે પર જતા હો છો ત્યારે તમે આધાર કાર્ડની જે તમને સ્લીપ આપેલી હોય છે તેના પરથી તમે આધારકાર્ડ ડાઉનલોડ કરાવતા હો છો તો ત્યારે તમારી પાસે તેનો ચાર્જ લેવામાં આવતો હોય છે. પરંતુ હવે તમે આ વિડીયો અંત સુધી નિહાળશો એટલે તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી અને નિઃશુલ્ક બિલકુલ મફતમાં તમે ઘર બેઠા જ તમારું આધારકાર્ડ ડાઉનલોડ કરી શકશો.
નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે ડિજિટલ યુટ્યુબ શિક્ષા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમજ આજે આપણે આધાર પોચ ઉપરથી એટલે કે આધાર રિસિપ્ટ પરથી આધારકાર્ડ ડાઉનલોડ કેવી રીતના કરવું અથવા તો આધાર સ્ટેટસ કઈ રીતના જોવું એ આજે આપણે અહીં શીખીશું. સૌપ્રથમ પહેલાં આપણે ગૂગલ ઓપન કરો. ગૂગલ ઓપન કર્યા બાદ આપણે આધારકાર્ડ ડાઉનલોડ લખવું પડશે તમારે. તો ખાસ કરીને અહીં મેં પહેલેથી સર્ચ કર્યું હતું એટલા માટે અહીં આધારકાર્ડ ડાઉનલોડ પહેલું જ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. જ્યાં પહેલી સાઈડ છે ગેટ આધાર યુનિક, એ એની પર આપણે ક્લિક કરવાની રહેશે.
તે સાઈડ ક્લિક કર્યા બાદ આવા પ્રકારનું એક પેજ ખુલશે. તેમાં અનેક પ્રકારના ઓપ્શન લખ્યા છે, દાખલા તરીકે book an appointment, check status, Aadhaar download. તો આપણે અહીં માત્ર ને માત્ર જે ડાઉનલોડ આધાર જે ઓપ્શન જે લખ્યું છે તેના પર ક્લિક કરવાની છે. ક્લિક કર્યા બાદ એક નવું પેજ ખુલશે. તેમાં આપણે ઉપર ઉપર કરવાનું છે અને એમાં જે બીજું ઓપ્શન જે અહીં દેખાય છે ડાઉનલોડ આધાર, તેના પર આપણે ક્લિક કરવાની રહેશે અને આગળ પ્રોસેસ કરવાની રહેશે. ડાઉનલોડ આધારનું ઓપ્શન ક્લિક કર્યા બાદ આવા પ્રકારનું એક આખું પેજ ખુલશે. તે પેજમાં ખાસ કરીને ઉપર જે ત્રણ ઓપ્શન છે તે તમે ત્યાંથી જોઈ શકો છો. પહેલું છે આધાર નંબરથી તમારે આધારકાર્ડ ડાઉનલોડ કરવું છે, અથવા તો એનરોલમેન્ટ આઈડી નંબરથી તમારે ડાઉનલોડ કરવું છે, અથવા તો વર્ચ્યુઅલ આઈડી નંબરથી તમારે ડાઉનલોડ કરવું છે. તો આપણે આજે શીખવાનું છે કે આધાર રિસિપ્ટ ઉપરથી કઈ રીતે ડાઉનલોડ કરવું. તો આધાર રિસિપ્ટ પરથી ડાઉનલોડ કરવા માટે જે બીજા નંબરનું ઓપ્શન છે આધાર એનરોલમેન્ટ આઈડી નંબર જે છે તે ત્યાં આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો ત્યાં આપણે ક્લિક કરી સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ આપણે અહીં જે એન્ટર ચૌદ ડિજિટ એનરોલમેન્ટ નંબર છે તેના પર આપણે ઓપ્શન લખવાનો રહેશે. તો જે આપણે આધાર રિસિપ્ટમાં જે ઉપર આધાર એનરોલમેન્ટ નંબર અથવા તો અપડેટ નંબર જે ચૌદ આંકડાનો હોય એ અહીં આપણે લખવાનો રહેશે. અહીં ચૌદ આંકડાનો નંબર લખ્યા બાદ જે બીજું ઓપ્શન જે છે એમાં લખ્યું છે આપણે કે સિલેક્ટ ઈઆઈડી ડેટ, એટલે કે ઈઆઈડી ડેટ એ અહીંયા આપણે લખવાની, એટલે કે જે આધાર રિસિપ્ટમાં જે તારીખ લખી છે એ તારીખ અહીંયા આપણે લખવાની છે. એના માટે આપણે બાજુમાં ક્લિક કરશું. જ્યાં જે તારીખ હોય એ પ્રમાણે અહીં બધું વિગત આપણે કીધી છે. અહીંથી બધે તારીખ સિલેક્ટ થાય છે, અહીંથી મહિનો સિલેક્ટ થાય છે અને અહીંથી આપણે વર્ષ સિલેક્ટ થાય છે. એ તારીખ આપણે સિલેક્ટ કર્યા બાદ જે અહીં સેટ લખેલું છે તે આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે મિત્રો અહીં જોઈ શકો છો કે અહીં આપણે ચૌદ આંકડાનો એનરોલમેન્ટ નંબર આવી ગયો, અહીં આપણે તારીખ આવી ગઈ. હવે આપણે અહીંયા સિલેક્ટ ઈઆઈડી ટાઈમ એટલે કે પોચમાં જે સમય લખ્યો હોય એ સમય તમારે અહીં લખવાનો રહેશે. અને મિત્રો ખાસ હું તમને છેલ્લે દેખાડીશ કે આ ચૌદ આંકડાનો ડિજિટ નંબર ક્યાંથી લખવો, એ કઈ જગ્યાએ હશે, ઈઆઈડી તારીખ એ ક્યાં લખીએ છીએ પોચમાં અને સિલેક્ટ ઈઆઈડી ટાઈમ એટલે કે સમય ક્યાં લખ્યો હશે એ મિત્રો હું તમને વિડીયોના અંતમાં એક રિસિપ્ટમાં તમામ વસ્તુઓ તમારે દેખાડીશ. એટલા માટે તમારે જે જગ્યાએ જે વસ્તુ માગી છે એ તમે કઈ રીતના લખવું એની તમારે સરળતા રહી. તો અહીં આપણે લખવાનું છે સિલેક્ટ ઈઆઈડી ટાઈમ એટલે કે સમય કેવો છે એ લખવાનું છે. એના માટે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે અને સમય લખવાનો રહેશે. તો જે સમય હોય એ સમય તમારે અહીં લખી નાખવાનો. તારીખને બધું લગાઈ જાય ત્યારબાદ અહીં જે સેટ નામનું છે એની પર ક્લિક કરવાની રહેશે. અને એક વાત જોઈ લેવાનું કે આપણે જ્યાં ત્રણેય વિગત લખીએ છીએ, પહેલી ચૌદ આંકડાનો એનરોલમેન્ટ નંબર અથવા તો અપડેટ નંબર, ત્યારબાદ ઈઆઈડી ડેટ અને ત્યારબાદ સમય, એ ત્રણેય સાચા લખ્યા છે એનું વેરીફાઈ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો અહીં જે તમને દેખાય છે કેપ્ચા કોડ એ તમારે અહીં લખવાનો છે. જે આ વસ્તુ દેખાય છે એ તમારે અહીં લખવાનું છે. ત્યારબાદ સેન્ડ ઓટીપી નામનો જે ઓપ્શન અહીંયા લખ્યો છે એ તમારે ક્લિક કરવાનો છે. ત્યારબાદ જે તમારા આધાર કાર્ડમાં નોંધણી કરતી વખતે અથવા અપડેટ કરતી વખતે જે મોબાઈલ નંબર લખ્યો હશે તેમાં તમારે આ ઓટીપી પડશે. એ ઓટીપી તમારે આગળ નાખવાનો આવશે, એ તમને આગળ બતાવીશું. અહીં મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો, મેં અહીં કેપ્ચા આઈડી નાખ્યા બાદ ઓટીપી નામનું ઓપ્શન ખુલી ગયું છે. અહીંયા મારે ક્લિક કરવાની છે. હવે જો મિત્રો જોઈ શકો છો કે ઓટીપી સેન્ડ થાય એટલે આવું લીલ ગ્રીન કલરનું આવશે ડેસ્ક ઉપર. હવે તમારે ઓટીપી જે તમારો આધાર રજિસ્ટર મોબાઈલ નંબર હશે એમાં ઓટીપી આવી ગયો હશે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે મારા રજિસ્ટર મોબાઈલ જે હતો એમાં ઓટીપી આવ્યો, ઓટીપી મેં આ દાખલ કર્યો એટલે વેરીફાઈ એન્ડ ડાઉનલોડ નામનો ઓપ્શન ઓટોમેટિક ખુલી ગયું. હવે આપણે આની પર ક્લિક કરવાની છે. Your Aadhaar has been successful download. તો આ આધારકાર્ડ છે એ આપણે હવે ડાઉનલોડ થઈ ગયું છે તેવો સંદેશ આપે છે. તો મિત્રો આપણે આ આધારકાર્ડ જે છે એ ડાઉનલોડ કરવાનું એક આખી પ્રોસેસ હતી કે રિસિપ્ટ ઉપરથી કઈ રીતના ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ હતી. તો જો મિત્રો અહીં આપણે જે ડાઉનલોડ જ્યાં ત્રણ ડોટમાં ક્લિક કરવાથી ત્યાં જે ડાઉનલોડ લખ્યું હશે તે ડાઉનલોડ પર ક્લિક કરવાથી આપણું આધારકાર્ડ ડાઉનલોડ થઈ ગયેલું મળશે. તો મિત્રો આ હતું આપણે આધાર રિસિપ્ટ અથવા પોચ ઉપરથી આધારકાર્ડ આપણે મોબાઈલમાં કેમ ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ વિગત હતી.